હવે અહીંયા થોડા એના સ્ટેટિસ્ટિક્સ જોઈ લઈએ. આનો જો હવે એવરેજ ઓર્ડર જોતું, જે તું Zomato નું એવરેજ ઓર્ડર જોતો તો એ 320, 330 અરાઉન્ડ હતું.
હા,
આ 613 અરાઉન્ડ છે એવરેજ ઓર્ડર વેલ્યુ, જે બહુ સારી કહેવાય એમ.
એટલે 15 મિનિટની અંદર લોકો આ 15 મિનિટની અંદર પણ ઝાઝો બધો સામાન એકારે મંગાવવાનો પ્રયત્ન હોય એવું થયું.
હા, અને આમાં એક ટેમ્પટિંગ વસ્તુ શું છે સાર્થક, કે તું ઓછું મંગાવ ને તો તને અમુક ડિલિવરી ચાર્જેસ ને એવું બધું લાગે છે, પણ અહીંયા તો કેવું છે, આ ડિરેક્ટ એક ટિકિટ સાઇઝ તમારા મેન્ટલ જોડે ગેમ રમે છે કે ભાઈ આપણે શેમ્પુ લઈ લઈએ કે વેફર લઈ લઈએ કે ભાઈ આજે નહીં તો કાલે તો કામ આવવાની જ છે.
હમ. યસ.
અને એ એડ કરવાથી કેવું છે કે ભાઈ મારી ડિલિવરી ચાર્જેસ લાગતા હતા એની બદલે હું વસ્તુ મંગાવી લઉં છું, એટલે એની જાતે તારો ઓર્ડર સાઇઝ વધી જાય એમ, આવી મેન્ટાલિટીના કારણે.
હમ.
એટલે આ તો બીજો બ્લિંકિટ બિઝનેસ.
હમ.
હવે ત્રીજો બિઝનેસ આપણે જોઈએ જે છે હાઈપર પ્યોર સપ્લાયસ. હવે આ હાઈપર પ્યોર શું કરે છે કે જે ફાર્મર અને ફાર્મરના જે ઓર્ગેનાઇઝેશન હોય ને, જે અનઓર્ગેનાઇઝડ હોય કે જે એમનું ગ્રુપ હોય, એના જોડેથી ડિરેક્ટ પ્રોડક્ટ્સ બાય કરી અને કસ્ટમરને સપ્લાય કરે છે.
હમ.
અને ખાલી કસ્ટમરને સપ્લાય કરે છે એટલે કઈ રીતે કે મારા એક રિલેટિવ છે, એ પોતે Zomato માં એઝ અ રેસ્ટોરન્ટ તરીકે લિસ્ટ થયેલા છે, બરાબર? તો હવે એને પોતાને કઈ ગ્રોસરી જોઈએ વસ્તુઓ બનાવવા માટે, બરાબર?
હમ.
તો Zomato શું કરે છે, હાઈપર પ્યોરમાંથી એને એ ગ્રોસરીઝ બહુ સારા એવા હોલસેલ રેટ પર સપ્લાય કરે છે. હવે આના કારણે શું થાય, એ લોકો પોતે Zomato through જે સેલ કરે અને એને જે પૈસા મળવાના હોય, બરાબર, એ સેટ ઓફ થઈ જાય આ હાઈપર પ્યોરના બિલ જોડે.
હમ.
એટલે રેસ્ટોરન્ટ વાળાને એક હજી વધારે ફાયદો થાય કે એની પોતાની કેપિટલ બ્લોક ના થાય આના કારણે. એટલે આ પણ બિઝનેસ બહુ સમજી વિચારીને એની આખી જે ચેઇન ઓફ બિઝનેસ છે ને એમાં બેસે છે હાઈપર પ્યોર વાળો.
હમ.
એટલે આપણે જોઈએ તો આમાં લખ્યું છે કે for supplying food ingredients and other products to restaurants and other B2B buyers. જો છે ને, B2B buyers માટે જ છે.
હમ.
એટલે એન્ડ કન્ઝ્યુમર્સ એટલે આપણા સુધી નથી આવતું, પણ એના ને એના જોડે જે અફિલિએટેડ છે રેસ્ટોરન્ટ એ લોકોને આપે છે અને એની સિવાય બીજા રેસ્ટોરન્ટ્સને પણ સપ્લાય કરે છે.
હમ.
Where it source directly from farmer and farmer producer organization, trades and brands and supplies it to its customers. અત્યારે ખાલી 8 ઇન્ડિયન